ઝઘડિયા નગરમાં આવેલા તાવડ ફળિયામાં ધવલ રાજેન્દ્ર શાહ રહે છે. રવિવારના રોજ તેમના ફળિયામાં વીજળી દૂલ થઈ ગઈ હતી, જેથી વીજ કર્મીઓએ આવીને વીજ લાઇનની મરામત કરી લાઇટ ચાલુ કરી દીધી હતી. જોકે ધવલ શાહના મકાનમાં ઇન્વર્ટર ચાલુ હોવાથી તેમના મકાનમાં લાઇટ આવી કે ન આવી તે જાણ થઈ ન હતી. બાદમાં માત્ર તેમના મકાનમાં જ લાઇટ ન હતી. ધવલ શાહે પોતાના મકાનમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાની જાણ કરાતા ઝઘડિયાની વીજ કંપનીમાં ફોન કર્યા હતા. એક કે બે વખત નહીં, પરંતુ આડત્રીસ વખત કોલ કર્યા છતાંય ત્યાંથી કોઈ પણ જવાબ મળ્યો ન હતો. રાત્રિનો સમય થવા આવ્યો હોય તેઓએ પોતાના પત્ની અને માતા સાથે ઝઘડિયાની DGVCL વીજ કચેરી ખાતે ફરિયાદ લખાવવા માટે પહોંચ્યા હતા. વીજ કચેરીએ જઈને જોતા જ તેમના હોશ ઉડી ગયા હતા. આડત્રીસ જેટલા કોલ કર્યા હોવા છતાં ફોન નહીં ઉઠાવનારા વીજ કર્મીઓ વરસાદી માહોલમાં કચેરીમાં જ જાહેરમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ કર્મીઓ ફરિયાદી ધવલ શાહના મોબાઈલના કેમેરામાં કેદ થઈ ગયા હતા. વીજ કર્મીઓએ કચેરીના ટેબલમાં દારૂના પેક બનાવીને પી રહ્યા હતા. એક કર્મી તો હાથમાં રહેલી દારૂની બોટલ સંતાડી રહ્યો હોય તેમ નજરે પડ્યો હતો. ત્યાં હાજર બંને કર્મીઓને કોઈ પણ પ્રકારનું કંઈ જ ભાન ન હતું. તેઓ સરખી રીતે જવાબ પણ આપી રહ્યા ન હતા. આ અંગે ધવલ શાહે જણાવ્યું હતું કે અમારા મકાનમાં લાઇટ ન હોવાથી મેં અનેક વખત ફોન કર્યા, પણ કોઈએ નહીં ઉઠાવતા હું જાતે જ મારા પરિવાર સાથે વીજ કચેરી ખાતે આવ્યો હતો, પરંતુ અહીંયાનો નજારો જોઈને હું અને મારો પરિવાર ચોંકી ગયા છે. વીજકર્મીઓ ખુલ્લેઆમ કચેરીમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેઓની તમામ હરકત મેં મોબાઈલમાં કેદ કરી લીધી હતી. મારી ફરિયાદ અંગે તેઓ જણાવ્યું હતું કે આ પ્રકારનું તેઓને કોઈ પણ ભાન ન હતું અને તેમની પાસે એ દારૂની બોટલો જોવા મળી હતી. તેમની પાસે વ્યવસ્થા હતી એટલે કચેરી જઈને તપાસ કરી. જો બિચારો કે કોઈ ગરીબ વ્યક્તિ હોય તો તેને અંધારામાં જ રાત્રિ વિતાવવી પડે. આવા બે જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી થવી જરૂરી છે. આ મામલે ઝઘડિયા ડીજીવીસીએલના એસી ઉમેશ ચંદર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ વિડીયો અંગે અમને જાણ થઈ છે, અમે અમારા ઉપરી અધિકારીઓને જાણ કરીશું. આગળની તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, ડીજીવીસીએલની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિષ્ટતાના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો ઉપર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણે કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.
જો પછી કઈ દી ઉસકે ફોન.
એટલે ભાઈ, અમારા ફોન તો ઉચકો કમસે કમ. પણ તમે ફોન નહીં ઉચકતા. અમારે ઘરનું કલાકથી બંધ છે લાઈટ, છોકરા.
આ જો, આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું? એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, દે તું ના બોલ વચ્ચે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
નંબર બતાવ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ.
ફોન ક્યાં છે એ તમારો?
હમણાં નંબર પર મને
બતાવો ને જરા, ચાલો. ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમારી દેખતા વાત.
વાત કરી લો.
ઓ ભાઈ, અહીંયા આવો ને જરા.
હમ અહીંયા અહીંયા લગા લો.
આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો, મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે? કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ હા, લગાવો ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા, બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પહેલા.
નેવ્યાસી
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસ મો ફોન.
મારી વાત સાંભળ. હા, તો આવો. ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે એમાં.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નહીં મળે.
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશું નહીં મળે.
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિસ ઓફિશિયલમાં છો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે કઈ નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતો તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન? નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
એ એ પ્રશ્ન આવો અલગ છે.
આ તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
ઓ, મારી વાત સાંભળો.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
તું આય આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને ખબર છે.
તમે એનાથી વાત કરો તો કરી લો.
તમે સાહેબ છો.
તું આગળ જા.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી.
જૂના. ખાલી.